કટાવધામ ખાતે વિશ્વકર્મા જયંતીની ઉજવણી કરાઈ. દેશભરમાં આન બાન અને શાનથી કારીગર વર્ગના ઈષ્ટદેવ તરીકે ઓળખાય છે એવા ભગવાન વિશ્વકર્મા જયંતીની ઉજવણી કરવામાં આવે છે. આજે સરહદી વિસ્તારના સુઈગામ તાલુકાના મિની અયોધ્યા કટાવ ખાતે વિશ્વકર્મા જયંતીની ઉજવણી કરવામાં આવી હતી. તેમજ ગજ્જર સુથ્થર સમાજના તેજસ્વી તાલના સોનું સન્માન સમારોહ પણ રાખવામાં આવ્યું હતું. એકથી ત્રણ નંબર આવેલા બાળકોને પ્રોત્સાહિત કરી અને સન્માનિત કરવામાં આવ્યા હતા. મંડપદાતા, ભોજનદાતા, ફુલહારદાતા તેમજ ઇનામ સન્માનદાતાઓના સહયોગથી વિશ્વકર્મા જયંતીની ઉજવણીમાં સહભાગી થયા હતા. આ પ્રસંગે યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બીજોલભાઈ સુથારે ગયા વર્ષના હિસાબ વાંચી અને ગજ્જર સુથ્થર સમાજ બંધુઓને વાકેફ કર્યા હતા. તેમજ શંકરલાલ ડોક્ટરે શિક્ષણ ઉપર ભાર મૂકી કન્યાઓને ભણાવી આગળ લાવવાની હાંકલ કરી હતી. રેવાભાઈ સુથારે ગજ્જર સુથારની અયોધ્યા ખાતે બની રહેલ ધર્મશાળા બાબતે સૌને વાકેફ કર્યા હતા. આ ઉજવણીમાં મોટી સંખ્યામાં ગજ્જર સુથાર સમાજના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહી ઉજવણીના સહભાગી બન્યા હતા. સૌ એક સાથે મળી ભોજન પ્રસાદ લીધો હતો. ભક્તિમય વાતાવરણ. મહાસુદ તેરસ એટલે વિશ્વકર્મા જયંતીની કટાવ ધામ ખાતે ધામધૂમથી ઉજવણી કરાઈ હતી. Bureau report, Mahavirsinh Rathod, Bhabhar.